ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહેલ વિદેશી નાગરિકોને ઝડપી પાડવાની ઝુંબેશના ભાગરૂપે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે કુલ ચાર બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ અને ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજની સૂચનાના આધારે કરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા. જે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર આર.કે. ટોરાણી, એલસીબી ભરૂચની ટીમને મળેલ બાતમીના આધારે અલગ અલગ જગ્યાએથી ચાર શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકોને પકડી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા નાગરિકોની સઘન પૂછપરછ અને ડોક્યુમેન્ટ ચકાસણી કરતા તેઓ બાંગ્લાદેશી નાગરિક હોવાની ખાતરી થઈ હતી. જોકે તેઓ ભારતમાં વસવાટ કરવા માટેના કોઈ પણ વિઝા કે આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. આથી તેઓ ભારતમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોવાનું સ્પષ્ટ થતાં ચારેય નાગરિકોની અટકાયત કરવામાં આવી હતી. પકડાયેલ બાંગ્લાદેશી નાગરિકોમાં ત્રણ મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે, જેમને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં એક મુન્ની ઝાકીર શેખ, ઉંમર વર્ષ 19, મૂળ રહેવાસી નોડાઇલ, બાંગ્લાદેશ; રૂકૈયા ફુરકાન રશીદ શેખ, ઉંમર વર્ષ 26, મૂળ રહેવાસી ઢાકા, બાંગ્લાદેશ; પરવીન ઓહાલ અબ્દુલ સત્તાર શેખ, ઉંમર વર્ષ 35, મૂળ રહેવાસી નોડાઇલ, બાંગ્લાદેશ તેમજ રૂના માહેર મોહર શેખ, ઉંમર વર્ષ 35, મૂળ રહેવાસી નેરલ, બાંગ્લાદેશનો સમાવેશ થાય છે.